હેલો મિત્રો, તો તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એકદમ અલગ રીતે મસાલા ભીંડાનું શાક બનાવીશું. તે માટે આપણે ભીંડા લઈ લીધા છે. ભીંડાને આપણે સરસ રીતે બે ભાગમાં કાપી લેવાના છે. તો જુઓ મિત્રો, આપણા ભીંડા સરસ રીતે કપાઈ ગયા છે. આપણે તેને આવી જ રીતે બે ભાગમાં કાપી લેવાના છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે ભીંડા કાપ્યા છે તેને આપણે તેમાં શેકી લેવાના છે. તો જુઓ મિત્રો, ભીંડા થોડા શેકાઈ જાય ત્યારબાદ તેને આપણે થોડીવાર ઢાંકી દઈશું. તો જુઓ મિત્રો, ભીંડા એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે તેને એક ડીશમાં કાઢી લેવાના છે. તો જુઓ મિત્રો, ભીંડા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને વઘાર કરવા માટે મસાલો તૈયાર કરીશું. તે માટે આપણે લસણ, લાલ મરચું, મીઠું, ધાણા પાવડર, જીરું પાવડર, હળદર, લીલા ધાણા અને થોડો ગરમ મસાલો એડ કરીશું. હવે આ મિશ્રણને આપણે સરસ રીતે ખાંડી લેવાનું છે અને તમે મિક્સર જારમાં પણ બનાવી શકો છો ચટણી, અને તેમાં થોડું આપણે પાણી પણ ઉમેરી દેવાનું છે, જેથી સરસ રીતે આવી ચટણી તૈયાર થઈ જશે. તો જુઓ મિત્રો, સરસ મજાની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તે માટે આપણે તેલ લીધું છે, તેમાં રાઈ નાખ, ત્યારબાદ આપણે મીઠા લીમડાના થોડા પાન નાખીશું અને આપણે જે ચટણી તૈયાર કરી હતી મરચાંની તે આપણે તેમાં નાખી દેવાની છે. વઘાર સાથે થોડું પાણી પણ એડ કરી દેવાનું છે, જેથી તે આપણી ચટણી દાઝી ન જાય. તો જુઓ મિત્રો, સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ દોસ્તો, આપણે જે શેકેલા ભીંડા હતા તે આપણે તેમાં ઉમેરી દેવાના છે. શેકેલા ભીંડા દોસ્તો તેમાં ઉમેરી સારી રીતે તેને મિક્સ કરી લેવાના છે. થોડીવાર ચડવા દેવાના છે. ત્યારબાદ તો જુઓ મિત્રો, આપણું મસાલા ભીંડાનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી બાય બાય.